નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને જય શ્રી કૃષ્ણ. જ્યારથી અમે ચૂંટાયા ત્યારથી લઈને અત્યાર સુધી જે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હોય છે, એ સામાન્ય સભાની અંદર વિપક્ષના કોર્પોરેટરો એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા કોર્પોરેટરો જ્યારે લોકહિતની વાત કરતા હોય, લોકોની અંદર રહેલી જે ફરિયાદો છે એ ફરિયાદોનું કઈ રીતના નિવારણ કરી શકાય એ બાબતની ચર્ચા કરતા હોય, એ સમયે હંમેશા શાસકો દ્વારા કઈ રીતના દબાવી દેવા, કઈ રીતના બેસાડી દેવા અને કઈ રીતના વાત ના સાંભળવી, આવા પ્રયાસો હર હંમેશ કરતા આવ્યા છે. ત્યારે ગઈ સામાન્ય સભાની અંદર એટલે કે 26/6/2024ના રોજ ત્રીજી સામાન્ય સભા જ્યારે ચાલુ થઈ એ સમય દરમિયાન મેયરશ્રીએ પોતાના હોદ્દાની રૂએ જે 0 વર્ષની ચર્ચા હોય એ ચર્ચા સ્કીપ કરીને ડાયરેક્ટ જ સામાન્ય સભા ચાલુ કરી, જે કાર્યવાહી હોય ચાલુ કરી. તો એ બાબતે વિપક્ષ નેતા તરીકે ઊભા થઈને વચ્ચે ટકોર કરી અને કહ્યું કે આવી રીતના ખોટી રીતના તાનાશાહી ના ચલાવવી જોઈએ અને જે વિપક્ષના કોર્પોરેટરો છે એમને પણ બોલવાની તક આપવી જોઈએ. આ સમય દરમિયાન આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા અને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા એટલે કે પક્ષ પલટુ કોર્પોરેટર શ્રી એવા કે કે ભાઈ ધામી એટલે કે અશોકભાઈ ધામી દ્વારા ખોટા આક્ષેપો મારા ઉપર લગાડવામાં આવ્યા અને એ બદનક્ષી બદલ અને બીજા દિવસે માનનીય કોર્પોરેટર શ્રી એટલે કે પક્ષ પલટુ એવા ભાઈ કનુભાઈ ગેડિયા દ્વારા પણ ખોટા આક્ષેપો મીડિયા સમક્ષ આવીને ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા કે પૈસા આમની માંગણી કરી અને પૈસા આપેલા અને પાછા આપી દેવા પડ્યા વગેરે વગેરે. તો આ બાબતે મીડિયામાં અમે આવીને ખુલાસો પણ આપેલો કે આવા પાયા વિહોણા આક્ષેપો છે અને જો ખરેખર એમની પાસે કોઈ પુરાવા હોય તો મીડિયા સમક્ષ આવીને એમને રજૂ કરવા જોઈએ, લોકોને બતાવવા જોઈએ. પરંતુ પાયા વિહોણા ખોટી વાત અને માનને અને પ્રતિષ્ઠાને કઈ રીતના હાનિ પહોંચાડી શકાય એના માટેના જે ખોટા આક્ષેપો હતા, આ બાબતે અમે કોર્ટનો સહારો લીધો છે, ન્યાયનો સહારો લીધો છે. છેલ્લે અમે કલમ 500 મુજબની બદનક્ષીની ફરિયાદ અમારા જે એડવોકેટ છે કિરીટભાઈ પાનવાલા થકી અને અજયભાઈ વેલાવાલા થકી સુરતની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલ છે.
આ બાબતે અમને કોર્ટ તરફથી અને ભારતીય ન્યાય સંહિતા પર અમને પૂરેપૂરો ભરોસો છે, અમને ન્યાય મળશે અને ખોટા આક્ષેપ લગાડનાર બંને કોર્પોરેટર વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય અને એમને સજા મળે એવી અમારી માંગણી છે. આ જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ પણ સાચા વ્યક્તિ, કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિ કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપર કોઈ પણ આવી રીતના ખોટી રીતના આક્ષેપો લગાડીને એમની પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડી શકે. અને બીજી વાત કે ભારતીય જનતા પાર્ટીએ હર હંમેશ અમને બેસાડી દેવા, કઈ રીતના અમારો અવાજ દબાવી દેવો, આવા હંમેશા પ્રયાસો કરતી આવી છે. અને આ બાબતે હજી પણ હું કહું છું કે આવા ખોટા લાંછન કે આક્ષેપો લગાડીને અમે તૂટવાના નથી, પરંતુ અમે મજબૂતાઈથી લડીશું. જ્યારે જ્યારે લોકોની ફરિયાદ મળશે, જ્યારે જ્યારે લોકોની સાથે અમારે ઊભા રહીને વિરોધ કરવાનો થશે તો મજબૂતાઈથી વિરોધ કરીશું, લોકોનો અવાજ બનતા આવ્યા છીએ અને હર હંમેશ બનતા રહીશું. જય હિન્દ, જય ભારત.